હવે ઊભો થા, બે પગ ભેગા કરીને ઊભો થા. દીર્ઘ.
ભાઈ, રમેશભાઈ અને પરેશભાઈ ગઢસીસાવાળા. સ્વ વિમળાબેન લખનસિંહભાઈ અર્જુનભાઈ હસ્તે હિતેશભાઈ, ભરતભાઈ અને હરેશભાઈ ગઢસીસાવાળા. માતૃશ્રી મોંઘીબેન કિમજીભાઈ જીવરાજભાઈ હસ્તે હરેશભાઈ, ધીરજભાઈ અને રમેશભાઈ ગઢસીસાવાળા. શ્રી ધનજીભાઈ પ્રેમજીભાઈ નથુભાઈ પરિવાર હસ્તે ચંદુલાલભાઈ અને અનિલભાઈ ગઢસીસાવાળા. સ્વ લક્ષ્મીબેન કરમસિંહભાઈ કાનજીભાઈ હસ્તે પરસોત્તમભાઈ જીવરાજભાઈ. શ્રી દયાલાલભાઈ.